હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to Doctor MD Sir Biology class. વિદ્યાર્થી મિત્રો, આપણે પરીક્ષા વિશે અવનવી માહિતીઓ પ્રાપ્ત કરીએ છીએ. હું આપને મોટિવેશન આપું છું, સાથે સાથે આપ તૈયારી કેવી રીતે કરશો એ તમામ બાબતો સાથે આપણે ચર્ચા કરીએ છીએ. આજે એક નવું અપડેટ આપની સાથે શેર કરવા જઈ રહ્યો છું. આપની પ્રાયોગિક પરીક્ષાની માહિતી આવી ગઈ છે મિત્રો. પ્રાયોગિક પરીક્ષા આપણને ખબર છે કે આપણી પ્રાયોગિક પરીક્ષા 19 તારીખથી શરૂ થવાની છે, તો એ માટે એક લેટેસ્ટ અપડેટ છે, તે અપડેટ સાથે આપણે શેર કરીએ. સાથે સાથે એ પ્રાયોગિક પરીક્ષામાં આપણે કેવી રીતે તૈયારી કરીશું તે બાબતો પણ આપણે શેર કરીશું. ઓકે મિત્રો, તો શરૂ કરીએ. પ્રાયોગિક જે પરીક્ષા છે એ પ્રાયોગિક પરીક્ષા બાબતે કેટલીક માહિતી તમારી સાથે શેર કરવા માગું છું મિત્રો, કે પ્રાયોગિક પરીક્ષાની અંદર આપણે શું કરીશું, કઈ રીતે તૈયારી કરીશું. તો અખબારી યાદી સૌથી પહેલાં જોઈએ કે અખબારી યાદીની અંદર જણાવે છે કે આપણી પ્રાયોગિક પરીક્ષા જે છે એ 19/2/2024થી શરૂ થનાર છે, આપણે જાણીએ છીએ. તો એ પ્રાયોગિક પરીક્ષાની આપની પ્રવેશપત્ર એટલે કે હોલ ટિકિટ 9/2/2024થી બોર્ડની વેબસાઇટ science practical gseb.at.in અથવા તો gseb.at.in અથવા તો gseb.org પરથી શાળા દ્વારા શાળાનો ઇન્ડેક્સ નંબર અને શાળાના નોંધાયેલ મોબાઈલ નંબર અથવા ઈમેલ આઈડી દ્વારા લોગિન કરી ડાઉનલોડ કરી શકાશે. આ જે પ્રવેશપત્ર છે, આ જે હોલ ટિકિટ છે, તેની ઝેરોક્સ કાઢી, મતલબ કે તેની કોપી કાઢી અને કોપી કાઢ્યા બાદ આ ઓનલાઈન મૂકેલી જેની કોપી કાઢ્યા બાદ આચાર્યશ્રીના સહી સિક્કા, વર્ગ શિક્ષકના સહી સિક્કા વગેરે કમ્પ્લીટ કરાવીને આપે આ હોલ ટિકિટ શાળામાંથી પ્રાપ્ત કરી લેવાની છે મિત્રો. એટલે કે આપની જે હોલ ટિકિટ છે એ હોલ ટિકિટ અત્યારે ઓનલાઈન આવી ચૂકી છે અને ઓનલાઈન મૂકવામાં આવેલી જે હોલ ટિકિટ છે એની અંદર સહી કરાવી લેવાની છે અને ત્યારબાદ જ્યારે પરીક્ષા છે ત્યારે પરીક્ષાની અંદર આપણે એ તારીખે એ સમયે હાજર રહેવાનું છે. દરેક વિદ્યાર્થી મિત્રોની પરીક્ષાઓ અલગ અલગ સમયે હોઈ શકે છે, જેમ કે 19 તારીખે કોઈની સવારના સેશનમાં હોય તો કોઈની બપોરના સેશનમાં હોય, તે ખાસ ધ્યાનમાં રાખી લેવાનું અને આપણી એક ઝેરોક્સ રાખીને એક્સ્ટ્રા ઘરે પણ એ ઝેરોક્સ રાખવાની, જેથી આપણે કદાચ કંઈક પ્રોબ્લેમ થાય તો આપણી પાસે બીજી એક એક્સ્ટ્રા રિસિપ્ટ એટલે કે હોલ ટિકિટ અવેલેબલ હોય. પરીક્ષા practical પરીક્ષા છે, એની કોઈ ચિંતા કરવાની ખાસ જરૂર નથી. ખાસ એના જે માળખું છે માળખાનો અભ્યાસ જરૂર કરી લેજો કે practical પરીક્ષાની અંદર પણ પ્રશ્ન 1, પ્રશ્ન 2, પ્રશ્ન 3 કઈ રીતે પૂછાય છે, તેમાં કયા કયા પ્રશ્નો પૂછાય છે, તેમાં શું કરવાનું છે, કે રજૂઆત કરવાની છે, practical કેવી રીતે કરવાનું છે, તે બાબતને એક વખત જોઈ લેશો તો એકદમ સરળતાથી આપની practical exam પૂર્ણ થઈ જશે. અને practical exam પૂર્ણ થાય ત્યારબાદ ફરીથી પાછા બોર્ડની પરીક્ષાની તૈયારીમાં તો આપણે લાગી જ જવાનું છે. મિત્રો, બોર્ડની પરીક્ષાની તૈયારી માટે એક સરસ મજાનો વીડિયો લઈને આવી રહ્યો છું, કેમ કે લાસ્ટ જે 30 દિવસ છે એનું આપણે કમ્પ્લીટ જે આયોજન કરવાનું છે એ આયોજન પણ આપણે ટૂંક સમયની અંદર મૂકીશું. એટલે ખાસ તૈયારીમાં લાગી જજો. સફળતા મેળવવા માટે મહેનત કરવી પડશે. હવે પરીક્ષાની તૈયારીમાં પૂરેપૂરા લાગી જજો, કેમ કે સફળ થશો 100%. Best of luck.